ભાઈ, ચાલો, ડાઉન પેમેન્ટ ના ભાવમાં ગાડી આપે છે. આજે આપણે પૂછી લઈએ તો Vikram Bhai, તમે ડાઉન પેમેન્ટ ના ભાવમાં ગાડી આપો છો?
આપણે ડાઉન પેમેન્ટના ભાવમાં 1,39,000 રૂપિયામાં રીટ્સ આપીએ છીએ અને દરેકે દરેક મારી ગાડી જેટલી પડી છે એ સ્ટોકની અંદર, એની અંદર touchscreen player, reverse camera, RTO transfer, insurance બધા સાથે. અરે, કેમેરામેન પણ આવ્યા છે તમારા. નમસ્કાર, નમસ્કાર ભાઈ, નમસ્કાર. આજે આપણે આપીએ છીએ ડાઉન પેમેન્ટના ભાવમાં ગાડી 1,39,000માં. સર, જોઈ શકો છો, એક લાખ ઓગણચાલીસ હજાર.
બતાવો, બતાવો, ટચસ્ક્રીન સાથે બતાવો એમને, બતાવો ટચસ્ક્રીન, સીટ કવરે બતાવો, ઇન્ટેરિયરે બતાવો.
ટચ સ્ક્રીન પ્લેયર દરેક ગાડીમાં, એન્ડ્રોઈડ પ્લેયર, એન્ડ્રોઈડ પ્લેયર સાથે સીટ કવર, એન્ડ્રોઈડ પ્લેયર સાથે સીટ કવર તમે જોઈ શકો છો, ઘણી સારી કન્ડિશનમાં છે.
જુઓ જુઓ જુઓ, એન્ડ્રોઈડ પ્લેયર સાથે તમે જુઓ.
વડોદરામાં, ગુજરાતમાં તમે જોઈ શકો છો, 1,39,000માં ફ્રી ઇન્સ્યોરન્સ, ફ્રી ટ્રાન્સફર, નામ ટ્રાન્સફર, ઇન્સ્યોરન્સ.
આમાં શું આપવાના છો તમે?
આમાં જો આ 1,99,000, 2013ની ગાડી, ટચસ્ક્રીન ગાડી, આ સિસ્ટમ પર વર્કિંગ છે. તમે જોઈ શકો છો, પુશ બટન સ્ટાર્ટ છે, ટોપ મોડલ છે.
ટોપ મોડેલ છે, પુશ બટન સ્ટાર્ટ, તમે જોઈ શકો છો કે કન્ડિશન અંદર સીટ કવર બી.
પુશ બટન કન્ડિશન એકદમ પરફેક્ટ રહેશે. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. ટચસ્ક્રીન પ્લેયર પણ આપેલું છે. ડબલ કલર છે સાહેબ, ડબલ કલર. અમારી દરેક ગાડીમાં touchscreen player, double colour, insurance, transfer બધું ઇન્ક્લુડેડ. પ્રાઇસ જોઈ શકો છો, 1,99,000 રૂપિયા, 5 લીટર ડીઝલ ફ્રી. આમાં 5 litre diesel free, insurance free, transfer free. આ આપણે આવી જઈએ 1,59,000 રૂપિયાની ગાડી.
માત્ર 1,59,000 ડાઉન પેમેન્ટ છે, પ્રાઇસ છે પૂરેપૂરી.
1,59,000માં પણ આમાં પણ અરે, પૂરેપૂરી કિંમત. નીચે આપેલ, હા, નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો, વોટ્સઅપ કરતા રહેજો. ટચસ્ક્રીન પ્લેયર તમે જોઈ શકો છો. તમારા દર્શકોને બતાવો, કેમેરામેન ફોકસ કરો અને તમે જોઈ શકો છો એનું touchscreen player, Android player, reverse camera સાથે. તમે રિવર્સ કેમેરા જોઈ શકો છો. આ પાછળ જઈને સાહેબ ઊભા થઈ જાઓ તો ખ્યાલ આવશે તમને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પાછળ રિવર્સ કેમેરો ચાલુ છે, ખોટી વસ્તુ.
રિવર્સ કેમેરો ચાલુ છે સાહેબ, રિવર્સ કેમેરો ચાલુ છે, રિવર્સ કેમેરો ચાલુ છે.
અલા ભાઈ ભાઈ ભાઈ, ચાલુ છે રિવર્સ કેમેરો તો શું વાત કરો છો તમે? તો ભાઈ, વિક્કીભાઈ તો જે હાલે છે કઈ મળવાનું નથી.
નહીં, નહીં મળે સાહેબ.
વિક્કીભાઈ, આખા ગુજરાતમાં નહીં મળે એવું લાગે છે અમને તો.
ડબલ કલર સીટ કવર સાથે. હવે આપણે એવું હોય નહીં મળે સાહેબ, 100% નહીં મળે.
આખા ગુજરાતમાં નથી મળવાનું.
હવે હું
કે ભાઈ, આમાં શું આપશો તમે?
આ ગાડી 2012ની ફર્સ્ટ ઓનર, તમે જોઈ શકો છો. અંદર એન્ડ્રોઈડ પ્લેયર નાખેલું છે.
જુઓ જુઓ જો બાપા, એન્ડ્રોઈડ પ્લેયર પણ નાખ્યું છે. જુઓ તમે, જૂનું પ્લેયર બી કાઢી નાખ્યું છે. જુઓ જો, આ જૂનું પ્લેયર કાઢી નાખ્યું છે, નવું નાખી દીધું છે વિક્કીભાઈ.
Android player with reverse camera, seat cover નવા તમે જોઈ શકો છો. સીટ કવર્સ નવા છે. ટોપમાં કોઈ સ્ટીકર વિકર નથી, આ પેન્ટ છે. જો અંદર સ્ટાર મેગવ્હીલ નાખેલા છે અને સ્પોઇલર પણ ઇન્સ્ટોલ છે. તમે સ્પોઇલર જોઈ શકો છો,
ઓહો હો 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 હો, એટલું મસ્ત સ્પોઇલર નાખી દીધું છે.
સ્પોઇલર જોઈ શકો છો તમે, સ્પોઇલર નાખેલું છે, સ્પોઇલર.
જુઓ, આવી જાઓ ફટાફટ, આવી જાઓ, આવી જાઓ.
અને ગાડી, તમે ગાડી જુઓ, એકદમ પરફેક્ટ કન્ડિશનમાં છે.
જુઓ જુઓ, ટીપ ટોપ, જુઓ, ટકાટક કન્ડિશનમાં. ટાયર બાયર જુઓ, મેકવિલ સાથે.
ટાયર બાયર પણ નવી કન્ડિશનમાં છે. અને આ મળશે તમને વડોદરામાં, ગુજરાત, વાઘોડિયા રોડ પર, જે 1,59,000માં 2012ની ગાડી, નવા ના.
ડાઉન પેમેન્ટ ડાઉન પેમેન્ટ છે?
કિંમત કિંમત.
એમાં શું કરશો?
નામ ટ્રાન્સફર, ઇન્સ્યોરન્સ ટ્રાન્સફર, બધું જ આવી ગયું.
નામ ટ્રાન્સફર, ઇન્સ્યોરન્સ બધું, ડાઉન પેમેન્ટ નથી, ફાઇનલ પ્રાઇસ જ છે.
ડાઉન ડાઉન જોઈ શકો છો, આ ગાડી પણ ઘણી સારી કન્ડિશનમાં છે. અંદર જોઈ લો, જોઈ શકો છો, ફોર્ડ ફિએસ્ટા છે 2011ની, ઘણી સારી કન્ડિશનમાં ગાડી છે. ઇન્ટિરિયર કન્ડિશનમાં તમને કહું તો એન્ડ્રોઈડ પ્લેયર નવું નાખેલું છે, સ્ટેરિંગ કવર હેન્ડ સ્ટીચ છે, સીવેલું છે, સીટ કવર પણ ઘણા સારા છે, વિન્ડો કર્ટન નાખેલા છે, તમે જોઈ શકો છો. વિન્ડો કર્ટન, પાવર વિન્ડોઝ છે, પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, રિવર્સ કેમેરા છે. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહો, સ્ટોક લિમિટેડ છે સાહેબ.
આને કેટલામાં આપી દેશો?
1,49,000 રૂપિયા મોટા ભાઈ.
ડાઉન પેમેન્ટ છે, ફાઇનલ પ્રાઇસ છે આની?
ફાઇનલ પ્રાઇસ છે દાદા, ફાઇનલ પ્રાઇસ છે, ફાઇનલ પ્રાઇસ છે, final price છે.
ફાઇનલ પ્રાઇસ છે, final price, ડાઉન પેમેન્ટ નથી. 1,59,000 આપો, લઈ જાઓ.
એક લાખ ઓગણ
નીચે નંબર આપી દીધો છે, ફોન કરો ફટાફટ. આગળ જો ઇકો સ્પોર્ટ છે, આનું શું કહેશો?
ઇકોસ્પોર્ટ તમને મળી જશે સર એ 3,25,000 રૂપિયા. ગાડી તમે જોઈ શકો છો, પેનલ ઇન્સ્ટોલ છે, તમે જોઈ શકો છો. ટચસ્ક્રીન પ્લેયર, રિવર્સ કેમેરા સાથે મળી જશે. જોઈ શકો છો, એન્ડ્રોઈડ પ્લેયર લાગેલું છે, રિવર્સ કેમેરા લાગેલો છે, ટોપ મોડેલ, ટાઇટેનિયમ મોડેલ છે, ઘણી સારી ગાડી છે. ઇન્ટિરિયર કન્ડિશન પણ ઘણી ચોખ્ખી છે. આમાં પણ ટોપ બનાવેલું છે સાહેબ, આમાં પણ ટોપ બનાવેલું છે.
આમાં પણ ટોપ બને, શું વાત કરો છો? કલર કરેલો છે ને
આ બધી ગાડીઓમાં કલર કરેલો આપણે.
બધી ગાડીમાં. જો ઇકો સ્પોર્ટ તમે કેટલામાં આપી દેશો આ?
ઇકો સ્પોર્ટ 3,25,000 રૂપિયા, ત્રણ લાખ ને
3,25,000 રૂપિયા. નીચે નંબર આપ્યો છે, ફોન કરો તાત્કાલિક ફટાફટ. જુઓ તમે, જુઓ, જો ડીકી, જુઓ ડીકી, જો કેટલી મોટી છે. આખો આવી ગયો એવડી છે, જો. ઓહો, આખો આવી ગયો મેં, જો જો, આખો આવી ગયો જો આમાં.
ગાડી તમને એકદમ પ્રોપર કન્ડિશનમાં મળશે. નામ ટ્રાન્સફર, વીમા સાથે 3,25,000 રૂપિયા.
3,25,000, નામ ટ્રાન્સફર, વીમો પણ કરી દેશે વિકીભાઈ.
એમાં પણ કી લેસ ગાડી છે, અંદર રિમોટ ઘાલવાનું નહીં, કોઈ ચાવી નહીં.
અંદર ઘાલવા વાળી ગાડી છે, રિમોટ અંદર નાખવાનું તમારે, આમ આમ ચાવી નહીં ફેરવવાની.
હા, તમારે હા, કીલેસ એન્ટ્રી.
કી લેસ છે, કી લેસ, એમ નાખો એટલે ચાલુ થશે.
તમે એની કન્ડિશન જોઈ શકો છો, મેકવિલની કન્ડિશન જોઈ શકો છો, પરફેક્ટ કન્ડિશનમાં છે સર, પરફેક્ટ કન્ડિશન.
મેકવિલ બેકવિલ જો ગાડીની કન્ડિશન. જીજે 5માં જો, વ્હાઈટ કલરમાં પરફેક્ટ વડોદરા ટ્રાન્સફર કાર છે.
વડોદરા ટ્રાન્સફર ગાડી છે, વડોદરા ટ્રાન્સફર છે, ટ્રાન્સફર, વડોદરા ટ્રાન્સફર થઈ.
જુઓ તમે, મસ્ત મજાની કાર છે. નીચે નંબર આપ્યો છે, ફોન કરો હમણાં જ વિક્કીભાઈ ને. આખા ગુજરાતમાં આટલી સસ્તી ગાડી નહીં મળવાની.
ચોક્કસ વડોદરા, વાઘોડિયા રોડ, વૃંદાવન ચાર રસ્તા. ફોન કરતા રહેજો, વોટ્સઅપ પર હાઈ લખીને મોકલજો, તમને પૂરેપૂરો એડ્રેસ તથા બધી ગાડીઓને ડિટેલ મોકલીશું.
અરે વિક્કીભાઈ, પોલો પણ છે, ડીઝલ છે, પેટ્રોલ સીએનજી છે? મારા પેટ્રોલ સીએનજી ના બહુ દર્શકો છે યાર.
બાપુ, પેટ્રોલ સીએનજી છે ગાડી, ગાડી પેટ્રોલ સીએનજી છે.
અરે બા, શું વાત કરો, પેટ્રોલ સીએનજી લઈને આવી ગયો વિક્કીભાઈ. જો ગાડી જુઓ પેલા, ગાડીની કન્ડિશન છે, ઇન્ટેરિયર જુઓ, વિક્કીભાઈ લાવે એમાં કટ કશું હોતું જ નથી.
ગાડીની કન્ડિશન જુઓ, ઇન્ટિરિયર કન્ડિશન ભાઈ ના હોય. આપણા બધી ગાડીઓમાં ટચસ્ક્રીન પ્લેયર આપેલું છે, સીટ કવર આપેલા છે, ઇન્ટિરિયર કન્ડિશન નવી આપેલી છે. ટાયરો તમે જોઈ શકો છો, brand new, brand new tyre, brand new tyre છે, બ્રેન્ડ ન્યૂ.
ઓ ટાયર બતાવો, tyre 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 બતાવો, brand new ટાયરો છે. જુઓ જુઓ જુઓ,
ફક્ત ને ફક્ત પાછું ભાવ પણ કહું, 1,99,000માં સીએનજી પેટ્રોલ બંને આવી ગયું.
ફાઇનલ સાચું કહો છો?
ફૂલ ફાઇનલ ભાવ.
ના હોય, 1.99માં મળે ગાડી?
એક બાપુ, 1,99,000માં પેટ્રોલ સીએનજી પોલો, એ પણ touchscreen player, Android player, reverse camera, 1,99,000, 2011ની ગાડી, પોલો પેટ્રોલ પ્લસ સીએનજી.
Vikram Bhai, આનું શું છે?
મોટા ભાઈ, આ વરના છે, 2010ની ગાડી છે, ઘણી સારી કન્ડિશનમાં છે, 1,59,000 રૂપિયા, ડીઝલ વર્ઝન. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો, મેસેજ કરતા રહેજો, ફોલો કરતા રહેજો, લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો.
આવી નવી સસ્તી ગાડીઓ તમારા માટે લઈને અમે આવતા રહીશું.
ચોક્કસ આવતા રહીશું. Number 1 Carz Vadodara Gujarat. નીચે આપેલ નંબર પર હાય લખીને વોટ્સઅપ કરજો, અમે તમને આપીશું સારી ગાડી ટ્રાન્સફર સાથે, વીમા સાથે. તો ચોક્કસથી હાય લખીને મોકલજો. હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં હાય લખશો, મારા વોટ્સઅપ પર પણ હાય લખશો તો હું તમારા દર્શકોને નીચે તરત એડ્રેસ, કેટલી ગાડીઓનો સ્ટોક છે, શું ભાવ છે, પેટ્રોલ કેટલી છે, સીએનજી કેટલી છે, ડીઝલ કેટલી છે, એનો ટોટલી ઓવરવ્યૂ આપી દઈશ.
ફટાફટ તમને જવાબ મળવાનો છે વિક્કીભાઈને ત્યાં, નંબર 1 કાર ડીલર બરોડાની અંદર.
નીચે આપેલ નંબર પર ફોન કરજો, પણ ફોન કરજો, મેસેજ કરજો, ચોક્કસથી તમને એનો રિપ્લાય 100% મળશે. બરાબર.
ફોલો કરી લેજો. અને મિત્રો,
નમસ્કાર, નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.